રાજપીપળા સૂર્ય પ્લાઝા પાસે ખુલ્લી ગટરમાં શખ્સ પડ્યો, એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડાયો. વારંવાર ઘટનાઓ છતાં તંત્ર બેફિકર. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. રાજપીપળા શહેરના સંતોષ ચોકડી પાસે આવેલા સૂર્ય પ્લાઝા નજીક આજે એક ગંભીર ઘટના સામે આવી છે. સૂર્ય પ્લાઝા પાસે આવેલી ખુલ્લી અને અત્યંત ઊંડી ગટરમાં એક શખ્સ પડી જતા તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને બોલાવીને તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સ્થાનિકો જણાવે છે કે સૂર્ય પ્લાઝાની બંને બાજુએ આવેલી ગટરો એટલી મોટી અને ઊંડી છે કે એક વ્યક્તિ આખો ડૂબી જાય એટલી જગ્યા છે. આ ગટરો લાંબા સમયથી ખુલ્લી હાલતમાં હોવાથી અહીં વારંવાર આવી ઘટનાઓ બનતી રહે છે. ખાસ કરીને રાત્રિ સમયે અંજાણ વ્યક્તિને ખ્યાલ પણ નથી આવતો કે અહીં મોટી ખુલ્લી ગટર છે, જેના કારણે પગપાળા ચાલતા લોકો ઉપરાંત વાહન ચાલકો પણ ઘણી વખત આ ગટરમાં પડી જાય છે. ઘણીવાર બાઇક અને સાયકલ સહિતના વાહનો પણ અકસ્માતનો ભોગ બને છે. આ બાબતે રાજપીપળાના આગેવાન અર્જુનભાઈ માછીએ જણાવ્યું હતું કે અહીં વારંવાર અકસ્માત થાય છે, છતાં પણ તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. મીડિયામાં સમાચાર આવે છે ત્યારબાદ જ અધિકારીઓને ખ્યાલ આવે છે. તંત્ર ગામમાં રહેતું જ નથી એટલે લોકોને થતી મુશ્કેલીઓ દેખાતી નથી. સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ખુલ્લી ગટરો તાત્કાલિક ઢાંકવામાં આવે તેમજ યોગ્ય સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. હવે જોવાનું રહેશે કે આ તંત્ર આ ગંભીર મુદ્દે ક્યારે પગલાં લે. હવે જોવાનું રહેશે કે તંત્ર આ ગંભીર મુદ્દે ક્યારે પગલાં ભરે છે કે પછી કોઈ મોટી દુર્ઘટના પછી જ જાગશે. આવો સાંભળીએ અર્જુનભાઈ માછી શું કહે છે.
હાલ હમણાં જુઓ તમે તો આજે એકત્રીસ તારીખ છે, હમણાં સાડા ચારના અરસામાં આ એક ખાડો છે રોડની બાજુમાં. જુઓ, આ રોડ છે સંતોષ ચાર રસ્તાથી હરસિદ્ધિ માતાના મંદિર તરફ એક્ઝેક્ટ જવા માટે ને સામે સૂર્યા પ્લાઝા કોમ્પ્લેક્સ છે અને સામે આ બજાજનો શોરૂમ નવો ખુલવા જઈ રહ્યો છે. આ રોડની બિલકુલ બાજુમાં આટલો મોટો ખાડો છે. અત્યારે એક ભાઈ અહીંયા જે શારીરિક રીતે અશક્ત હતા તે ભાઈ બિચારા ચાલતા ચાલતા આવીને સીધા આમાં નીચે પડી ગયા. હવે આમાં પડી જવાથી હાલ તો અમે એકસો આઠ બોલાવીને એમને ટ્રીટમેન્ટ માટે મોકલી દીધા છે, પરંતુ માની લો કે ગંભીર ઈજા થઈને એને કંઈ વાગી જતું માથાના ભાગે ને એનો જીવ જતો રહેતો તો એને જવાબદારી કોની? હાલમાં તમે રોડ સેફટીની ઉજવણી કરો છો ત્યારે આ રોડની કોઈ મુલાકાત કરી છે કે નથી કરતી? કારણ કે આ રોડની આ બાજુ આટલો મોટો ખાડો છે, બિલકુલ રોડની બાજુમાં, અહીંયા કોઈ ઉપર સેફટી નથી અને સામે સૂર્યા પ્લાઝા છે. તમે જો આ બાઇકો પાર્ક કરી છે એની બિલકુલ બાજુમાં બી ખુલ્લી ગટરના મોટા આટલા આટલા ઊંડા ખાડાવાળી ગટર છે. એમાં થોડા દિવસ પહેલા એક ફોર વ્હીલ ગાડીનું ટાયર અંદર પડ્યું હતું અને ક્રેન બોલાવીને ઉચકીને કાઢી હતી. અને થોડા સમય પહેલા અહીં એક્ટિવા લઈને એક બેન બિચારા આમાં સીધા એક્ટિવા લઈને નીચે પડ્યા હતા. એનો બી કુદરતે ભગવાને સારું કર્યું હશે, એનો જીવ બચી ગયો. નહીં તો એક્ટિવા લઈને જો અંદર પડી ને એનો જીવ જતો રહેતો તો એની જવાબદારી કોની? તો શું આ તંત્રને કે વહીવટી તંત્રને કે પાલિકાને આ આ કોઈ દિવસ આવતા જતા દેખાય છે કે નથી દેખાતું? આના માટે જિમ્મેદારી કોની, રિસ્પોન્સિબિલિટી કોની? કોઈ આકસ્મિક બનાવ અહીંયા બની જાય, કોઈનો જીવ જતો રહે તો એની જવાબદારી કોની? શું તંત્રને આ બધું દેખાતું નથી? આમ આપણે ખોટા ખર્ચા કરીને ઘણી બધી એ કરીએ છીએ, તો આ એક રોડ પૂરીને આમાં ભૂંગળું નાખીને માટી પુરાણ કરીને સરખું કરી શકાય, કાં તો લોખંડની જારી મારીને કરી શકાય. સામે પણ એ જ પરિસ્થિતિ છે સૂર્ય પ્લાઝાની સામે. તો મિત્રો, આ તંત્રને અમારી વિનંતી છે કે આવો તમે ને આ મુલાકાત લો. આ સંતોષ ચાર રસ્તાથી હરસિદ્ધિ માતા મંદિરે જતો ચોવીસ કલાક આ જીવતો રોડ છે, હાઈવે છે કે અહીંયા વાહન વ્યવહાર ચાલુ જ રહે છે. હા, અમારું પણ એ જ કહેવું છે કે રોડ સેફટીની જ્યારે તમે ઉજવણી કરો છો તો આ મુખ્ય રસ્તો એવો છે કે તમે રાજપીપળાથી એન્ટર થાવ કારાઘોડાથી, એટલે રાજરોક્સી ટોકીઝના પેટ્રોલ પંપ પાસેથી લઈને આ રસ્તો સીધો અહીંયાથી કલેક્ટર ઓફિસ અને એસપી કચેરી અને તમામ સરકારી કચેરીએ આ જ રસ્તો જાય છે. તો અમારે પણ એ જ કહેવું છે કે તમામ સરકારી કર્મચારીઓ, અધિકારીઓ આ જ રસ્તે જાય છે, તો શું રોડની આજુબાજુ આ એમને એ જોશે ક્યારે? શું તમારું ગાડીમાં ભલે તમે અંદર બેઠેલા હોય પણ કાચની બહાર નજર તો પડતી હશે ને સાહેબ, તો એટલું તો જોઈ શકો કે નહીં? કે પછી પબ્લિક એકદમ ત્રાસી જાય ને છેલ્લે બહુ ત્રાસીને તમને કોઈ સમાચાર મીડિયામાં આપે ત્યારે જ તમારા ધ્યાન પર આવે છે. શું આમને એમ તમે આ ગામમાં રહેતા નથી? આવતા જતા તમે જોતા નથી? મીડિયાના માધ્યમથી જાહેરમાં ઉજાગર થાય ત્યારે જ તમારું ધ્યાન એના પર જાય છે.